ઢોંગી બાબાઓથી બચીને રહેજો. જે આશ્રમ વેબ સિરીઝમાં દેખાડવામાં આવ્યું છે તેવા જ બાબાઓનો રાફડો ફાટ્યો છે અને આ બાબા એટલે ભોલે બાબા. ઢોંગી, દારૂનો વ્યસની, છોકરીઓને આશ્રમમાં ખોટા કામો કરાવે, હદ ત્યાં થાય કે અલગ અલગ કલરના ચશ્મા પહેરી લોકોને છેતરે છે. કેવી રીતે તે પણ જાણીએ. દર મંગળવારે આ બાબાએ રંગીન ચશ્મા પહેરતા. બાબા દિવ્ય દ્રષ્ટિથી ભક્તોની સારવારનો દાવો છે, એટલે કે વાદળી રંગના ચશ્માથી બીમારી ઠીક થાય, લીલા રંગના ચશ્માથી ભક્તોના ભૂત પ્રેત ઉતારવાનો દાવો અને ભૂખરા અથવા તો કાળા ચશ્માથી જે ભક્તોના જીવનમાં શાંતિ ન હોય તેને આ બાબા એ ચશ્મા પહેરી શાંતિ આપે. એટલે કે આ જાદુઈ ચશ્માનો પર્દાફાશ થયો છે અને આવી જ રીતે તે લોકોને છેતરે છે. હવે આ એ ભોલે બાબા જેના કારણે અનેક લોકોના મોત થઈ ચૂક્યા છે. મૂળ કાસગંજના પટિયાલી ગામના એ વતની છે. ભોલે બાબાનું અસલી નામ નારાયણ સાકર હરી છે. ઉત્તર પ્રદેશ પોલીસમાં અઢાર વર્ષ તેને ફરજ બજાવી વીઆરએસ લઈ સાધુ વેશમાં ઝૂંપડીમાં રહેવા લાગ્યા. ભગવાન સાથે મુલાકાતનો દાવો પણ તેણે કર્યો છે. ઇન્ટેલિજન્સ યુનિટમાં ફરજ બજાવી ચૂક્યા છે. ભક્તોની ફરિયાદોનો નિવેડો લાવવાનો દાવો છે. લાખોની સંખ્યામાં ભોલે બાબાના અનુયાયીઓ છે. ઉત્તર ભારતમાં વધારે તેના ભક્તો છે. હરિયાણા, દિલ્હી, રાજસ્થાનમાં પણ છે. અનેક લોકો એ તેમાં શ્રદ્ધા રાખે છે, પરંતુ આ બાબાને કાળી કરતૂતોનો હવે પર્દાફાશ થઈ રહ્યો છે કે તે કેવી રીતે લોકોને છેતરે છે. માટે તમે બચીને રહેજો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.